અમારી અમરેલી જિલ્લા પંચાયત પરિવારની જે ટીમ છે, એમાં તાલુકા પંચાયતના પ્રમુખ અમરેલી, કારોબારી ચેરમેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, જિલ્લા પંચાયતના અન્ય એક સભ્ય મુકેશભાઈ બગડા, સરપંચશ્રીઓ અને પંચાયતનો સ્ટાફ, એ બધા આજે અહીંયા બાદલપરા ગામની મુલાકાતે અમે આવ્યા છીએ. આદર્શ ગામ કેવું હોય, જે સ્વચ્છતા અભિયાન માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું હતું એ બાદલપરામાં જોવા મળ્યું. બાદલપરાની બીજી એક વિશેષતા એ જોવા મળી કે અત્યાર સુધીમાં ગ્રામ પંચાયતની ચૂંટણી નથી થઈ, તો સમરસ ગ્રામ પંચાયતો થવાના ખૂબ ફાયદા છે, જેનાથી ગામમાં એકતા અને સંપ જળવાઈ રહી છે. ખરેખર જે ત્રિસ્તરીય પંચાયત રાજ માળખું હતું, બળવંતરાય મહેતાનું જે સપનું હતું, એ સપનું સાકાર કરતા ગામમાં બાદલપરા ગામ પણ આવે છે. અને આ ગામ એટલે કે ધાના બાપા, સ્વર્ગસ્થ ધાના બાપા, સ્વર્ગસ્થ જસુભાઈ, ભગાભાઈ, આ બધા આગેવાનોએ અહીંયા ખૂબ મહેનત કરેલી છે, દેખાય છે. અને આ ગામની મુલાકાત લઈને અમારી જિલ્લા પંચાયત અમરેલીની ટીમને ખૂબ જ આનંદ થયો છે.